ચાલો દોસ્તો, જોઈએ પાણીની અંદર સોય તરે કે ના તરે, પ્રયોગ કરવાનો છે. આપણી પાસે નાના નાના ભૂલકાઓ પણ છે અને બહેનો અને માતાઓ પણ છે. ક્યાં છે જોઈએ, ચાલો પૂછીએ આપણે. પાણીની અંદર સોય તરે કે ના તરે?
નો તરે.
નો તરે? ઓહો હો, પાણીની અંદર સોય તરે?
નો તરે.
ના પાડો છો. ક્યારે જોયું છે તમે?
નથી જોયું.
નથી જોયું. ચાલો, તમે જોયું છે? નથી જોયું. મોઢામાંથી બોલો તો ખરા, નથી જોયું એમ?
નથી જોયું.
નથી જોયું. તે જોયું છે એલું?
નહીં, નો તરે.
તે બેટા, તમે જોયું છે?
નો તરે.
નો તરે. પણ આપણે તરે એ રીતના બતાવશું. પાણીની અંદર સોય તરે કે ના તરે?
ના તરે.
નો તરે. હલો હિલ્લુ, દેવ, સોય તરે કે નો તરે પાણીમાં? નો તરે. વાહ, છોકરાને ખબર છે. જો એના દેરાણીને પૂછીએ આપણે, તરે કે ના તરે?
ના તરે.
ના તરે. ચાલો આપણે બતાવીએ. ચાલો હવે જોઈએ છે, એક મોટા વાસણની અંદર પાણી લીધું છે. પાણીની ઉપર એક પેપરનો ટુકડો મૂકેલો છે અને એની ઉપર સોય મૂકવાની છે. જેઠાણી સોય મૂકે છે, આપણે જોઈએ. ચાલો, કેમ થાય છે, તરે છે કે ડૂબી જાય છે જોઈએ. હજી હમણાં એમ ન ખબર પડે. પેપરનો ટુકડો જે છે જેમ ભીનો થશે તેમ સરકીને નીચે જતો રહેશે અને ઉપરની સાઈડ સોય તરશે પાણીમાં. દોસ્તો, ચાલો ધ્યાનપૂર્વક જોજો બધા. ચાલો, મને અત્યારે બરાબર દેખાતી પણ નથી આની અંદર સોય. હલો, સોય મૂકી છે કે નથી મૂકી? આ મૂકી છે, જોઈએ છે. ચાલો, પણ ટાઈમ ઘણો લાગી ગયો. બીજી કોઈ હાથમાં બીજી સોય છે તો એનો ખૂણો થોડોક પેપરનો છે ને. હલો, ચોકલેટ આપો થોડી વાર ટેણી. ખૂણા ઉપર સહેજ પુશ કરવાનું છે, એકદમ સહેજ બારીકતાથી. થોડીક વાર, થોડુંક કરજો, વધારે નહીં. ઓહો હો, કેમ થયું? સોય પાણીમાં જતી રહી, ડૂબી ગઈ. જુઓ દોસ્તો, ડૂબી ગઈ. પણ આ હેતલકુમાર બતાવશે ટેકનિકથી કેવી રીતે સોય પાણીમાં તરે છે. આ તમારાથી ન તરી ને, ડૂબી ગઈ ને?
ડૂબી ગઈ.
સારું, ચાલો થોડી વાર પછી બતાવું. ચાલો દોસ્તો, હવે હીલુ પ્રયત્ન કરે છે પાણીની અંદર સોય તરે કે નહીં. બોલ બેટા હીલુ.
હા દોસ્તો, હું હીલુ પાણીની અંદર સોય તરાવીને બતાવીશ દોસ્તો. હવે આ કાગળ છે, હું ધીમેથી અહીંયા મૂકું છું.
પાણીમાં મૂક્યો, બરાબર, સરસ.
અને હવે હું એની માથે આ સોય મૂકીશ દોસ્તો.
આ સોય મૂકી.
અને દોસ્તો, હવે હું આને એક સાઈડ, અરે!
અરે યાર!
ટાઈટ ટાઈટ ફિશ થઈ ગયું.
કેવું છે, અઘરું છે ને બેટા?
અરે બહુ છે.
હલો દીદી, અઘરું છે ને?
હા.
ચાલો હવે ડેડી બતાવશે, જુઓ. આ પેપરનો ટુકડો પાણીમાં મૂકું છું, તમે જોઈ શકશો. એકદમ શાંતિથી ધીમે ધીમે મૂકું છું. આ છેલ્લી ટ્રાય છે, હવે આપણે કરી બતાવવાનું છે. મિશન એકદમ સક્સેસ જવું જોઈએ આપણું. આ સોય લઉં છું, આ સોય છે દોસ્તો, જોઈ શકો છો. આ સોયને એકદમ સેન્ટરમાં ધીમે એકદમ મૂકી દીધી છે, એકદમ વચ્ચે તમે જોઈ શકો છો તરે છે. અત્યારે પેપરના સપોર્ટના હિસાબે સોય તરે છે. હવે પેપરને હું છૂટું પાડીશ એટલે સોય પાણીમાં તરશે. દોસ્તો, બીજી સોય દ્વારા હું થોડો પેપરને પ્રેસ કરવાનો, ધક્કો મારવાનો પ્રયત્ન કરીશ એટલે નીચે સરકી જાય અને સોય તરવા માંડે. ચાલો હવે આપણે જોઈએ છે. હિલુ, ધ્યાન રાખજે બેટા.
હા.
બરાબર છે. હવે જો હું એને નીચે નાખવાનો પ્રયત્ન કરું છું. નહીં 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 ડૂબે બેટા, તું શાંતિ રાખ, તારા ડેડી કરીને બતાવશે 100%. દોસ્તો ધ્યાન રાખજો ખાસ, તમે જોજો, તમે પણ આ પ્રયોગ કરશો, તમારાથી થશે. થોડી મહેનત થશે પણ થશે, થશે ને થશે જ. પાણીમાં સોય તરે તરે ને તરે જ. ઘણા મિત્રોએ જોયું છે, ઘણા મિત્રોએ નહીં જોયું હોય, પણ આજે આપણે બતાવી દઈએ દોસ્તો. ચાલો, પેપરમાં પાણીમાં સોય તરે છે કે નથી તરતી? ઓહો હો હો હો, સોય પણ જતી રહેશે એવું લાગે છે દોસ્તો. છૂટી પડવાનો પ્રયત્ન કરું છું પેપરને હવે. ઓહો હો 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 હો, ચાલો સરકી જાઓ થોડી વાર, થોડી વાર, થોડી વાર, થોડી વાર. એ તરે છે, તરે છે દોસ્તો, જોઈ શકો છો સોય તરે છે. શું થયું બેટા, બોલજો. ચાલતું છું.
અરે વાહ ડેડી, તમે તો એકદમ બ્રિલિયન્ટ નીકળ્યા. વાહ વાહ,
ચમત્કાર થયો, ચમત્કાર, પાણીની અંદર સોય તરે, જોઈ શકો છો દોસ્તો, નજીકથી કેમેરો કરો, સોય તરે છે પાણીની અંદર.
ચમત્કાર.
વાહ ભાઈ વાહ, ચમત્કાર થયો.